ચાલો ખેડૂત મિત્રો, અમારી ચેનલ ખેડૂત બજાર બોટાદમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ છવ્વીસ છ બે હજાર પચીસને ગુરુવાર. બોટાદ યાર્ડની કપાસની આવક જોઈએ તો આજે દસથી બાર વાહન દેખાઈ રહ્યા છે. નાના મોટા મિક્સમાં છે, ટેમ્પા, ટ્રેક્ટર, આઈસર જોઈ શકો છો મિત્રો. તો ખેડૂત મિત્રો, પહેલાં તો તમને એક વાત જણાવું કે જ્યારે તમે વિડીયો જોવો છો ત્યારે તમે વિડીયો પૂરો જોવાનું રાખો અને અંગૂઠાનું બટન દબાવી લાઇક જરૂર કરો. તો ખેડૂત મિત્રો, કાલના માર્કેટ ભાવ આપણે જાણીએ તો કાલના માર્કેટ ભાવ નીચા માલમાં રહ્યા હતા તેરસોથી લઈને પંદરસો પચાસ સાઠ લગીના રહ્યા હતા અને સારા માલમાં રહ્યા હતા પંદરસો પચાસ સાઠ લગીથી લઈને સોળસો ને ચાલીસ બેતાલીસ લગીના રહ્યા હતા. અને ખેડૂત મિત્રો, એક વાત જણાવું કે કાલે આવતીકાલે રજાની જાહેરાત છે, તો કાલે કોઈ માલ લાવવો નહીં. તો ખેડૂત મિત્રો, જ્યારે તમે વિડીયો જોવો છો ત્યારે તમે વિડીયો પૂરો જોવાનું રાખો, તો બધા જ ભાવ જોવા મળી રહેશે, સારા માલના, મીડિયમ માલના. તો ચાલો ખેડૂત મિત્રો, હવે જોઈશું હરાજી.
પોટકા નોખા રાખો. હાલો, આમાં આપણે ઓલા પણ ઉતારી નાખશું હમણાં, એની હરાજી નોખી કરી નાખી. આ એને આ એને નોખી કરી નાખશું પોટકાની, બરોબર?
એમ કરો.
પોટકા ચીઠી બનાવી.
સોળસો ત્રીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાર પાંચ સિત્તેર જગભાઈ એકોતેર બોતેર પંચોતેર છોતેર એંસી એક્યાસી બ્યાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું સોળસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ. એ રાડું પાડ, મને હરાજી સંભળાતું નથી યાર. આ એકવીસ હાલો જગભાઈ. બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ એકત્રીસ રૂપિયા કરો.
કરો
બત્રીસ કહેવાય કયો એકત્રીસ રૂપિયા પ્રમુખ લો.
સોળસો ને એકત્રીસ રૂપિયા, સોળસો એકત્રીસ,
સોળ એકત્રીસ શું કરવાનું પ્રમુખ?
હાલો ચૌદસો પાંચ દસ પંદર વીસ ત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ ભરતભાઈ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું પંદરસો એક બે પાંચ છ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ ત્રીસ રૂપિયામાં કોટન
ભાવાભાઈ નાગર.
પંદર ત્રીસ, પંદરસો ત્રીસ, પંદરસો ત્રીસ.
સુપર. હાલો ભાઈ, હાલો ભાઈ, રાજાભાઈ નોલી, રાજાભાઈ નોલી, સુપર
અરે હમણાં સીધી
સુપર સુપર.
આ જગભાઈના પંદરસો ને પચાસ. એકાવન બાવન પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું સોળસો એક બે પાંચ બે જગભાઈ જગભાઈ બોલે.
હજી ખડવા દે બેન, હાલવા દે, તને પછી પૂછ્યું રે ઘડી.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર જગભાઈ ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ પચીસ અઠ્યાવીસ ઓગણત્રીસ
જગભાઈ આવ્યા. જગભાઈ, તમે આવો યાર.
એકત્રીસ બત્રીસ
લે, આપણું કામ. સહજાનંદ જગભાઈ.
બત્રીસ
હા, જગભાઈ આઈ પર.
બોલો ભાઈ.
આઈન પર દઈ દો ને.
પાંત્રીસ, છત્રીસ.
એ આ જગભાઈ દઈ દો, લેવો છે ને
કેટલા ને હાલે? કેટલા ને હાલે?
હાલો, અડત્રીસ થયા ભગા, બોલવું છે.
એ મારી ભૂલ નથી
ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છત્રીસ, ચુમ્માલીસ રૂપિયા મારે લખી.
સોળસો ને ચુમ્માલીસ રૂપિયા, સોળસો ચુમ્માલીસ.
વસ્તુ હોય તો સોળસો ને પચાસ.
ભગત ના પાકા.
હા, આપી દો, આપી દો. સોળસો.
પ્રમુખ.
સોળસો પચાસ, સોળસો પચાસ.
છે.
એટલે ઘણા
હા,
આ હોળ તરી.
નીકળે એક જ ધારું હો.
પચાસ મારે એમ મારે એવડે એના તરી પાકા, તમે એકત્રીસ કયો.
તમારે લેવું પચાસમાં
હા, એમ એમ.
મારે તો માલ પ્રમાણે ભાવ કહેવાય ને. હે, પાંત્રીસ પાકા તમારે.
ચાલી પાકા.
ચાલીસ, એકતાલીસ, પિસ્તાલીસ.
પિસ્તાલીસ,
હાલો, પાંચ રૂપિયા.
સોળસો ને પિસ્તાલીસ રૂપિયા, સોળસો પિસ્તાલીસ.
ગેરંટી. એ વિક્રમભાઈ ચાચકા.
કેમ લાગે પાકા? હાલો જગાભાઈ. હા, હાલો ભાઈ, લખો હોળસો.
લાકડા જેવા. સોળસો ને ચાલીસ પ્રમુખ.
સોળસો ચાલીસ, સોળસો ચાલીસ.
સોળસો ચાલીસ પ્રમુખ. છોટું સરકાર.
અને હોળ એક બાવીસ, પચીસ, છવ્વીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ જગભાઈ ને. હાલો જગભાઈ ને ચાલીસ.
કુંબડે કુંબડાની ગેરંટી.
હા, એટલા જ એમના પાકા ચાલીસ, સોળસો ને ચાલીસ. હાલો જગાભાઈ, ચાલીસ રૂપિયા કોટન છે.
સોળસો ને ચાલીસ રૂપિયા, સોળસો ચાલીસ.
ગેરંટી વાંગધ્રા. અને હોળસો. ઓય જગાભાઈ, આ ધ્યાન આપો ને ભલા માણસો, એકલી લાઈન સર કાટ કાટ કરો છો. સોળસો પાકા. અરે લેવાનું હોય ભાઈ, હું ભલામણ.
મારે ભાવ લેવાનો.
હા ભાઈ, એમ. હા, તરી. હાલો તરી ગયો. એકત્રીસ.
એકત્રીસ, એકત્રીસ,
હાલો એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, ચાલીસ, એકતાલીસ, એકતાલીસ રૂપિયા.
તેત્રીસ, પાંત્રીસ, સાડત્રીસ, એકતાલીસ.
હાલો ભાઈ.
સોળસો ને એકતાલીસ રૂપિયા, સોળસો એકતાલીસ.
એક, બે, પાંચ, છ, અગિયાર, બાર, પંદર, પંદર નો તો મને ખબર હોય. સમજો, પંદર, સોળ, સત્તર, અઢાર, વીસ, એકવીસ, બાવીસ, પચીસ, છવ્વીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, પચાસ, પાંસઠ, પાંસઠ,
ચાલુ ભાઈ. આપણે હળદર કાંઈની છોકરીએ હોય ને.
સિત્તેર.
ચૌદ સિત્તેર, ચૌદ સિત્તેર.
હલો ભાઈ, ભૂંગળે ભૂંગળેની ગેરંટી. હલો ભાઈ, સુપર નોલી નોલી.
વાહ નોરી, વાહ નોરી, વાહ.
અલા જગાભાઈ, એ જગાભાઈ, આગળ ઉભા રહ્યો ને ભલા મને.
બાકી મુનાનો માલ એટલે પ્રમુખ, પ્રમુખ.
મારો મારો માલ તમને બોલાવો.
આ માલ નથી ગમતો.
માલ લેવાનું દેવાનું જ છે આજ.
આ માલ નથી ગમતો.
એક નહીં થયો આઠમાંથી
પણ તમારે ન લેવાનો તો હાલો હાલો એકત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ ચાલીસ એકતાલીસ બોલવું નથી ને એકતાલીસ રૂપિયા લોકો.
એકત્રીસ કે નાની લે બસ છત્રીસ કે ચાલીસ હવે આપી દો. આ તો દેવાનું જ છે ભાઈ.
સોળસો એકતાલીસ, સોળસો એકતાલીસ,
ઈ જ છે, ચોટેલું આવ્યું હોય ને દિવાલે ઈ છે. સાચું ને?
સોળસો ને એક.
હા, એ જોવે લેજો.
હાલો કાકા જવા દો. સોળસો એકવીસમાં સોળસો એકવીસ
કેટલા
એવન એવન
ઉપર કામ મોડું નથી ભાઈ.
એકવી મને પચી કે
હા, કરી હાલો પાંત્રીસ છત્રીસ આડત્રીસ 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 રૂપિયા
સોળસો આડત્રીસ.
સોળસો ને આડત્રીસ રૂપિયા, સોળસો આડત્રીસ,
શું લખવાનું?
હાલો ભાઈ તેરસો ને પચાસ રૂપિયા. એકાવન બાવન પંચાવન એકાવન એ પાકા. હાલો તેરસો ને એકાવન જીગા. ત્યાં પોટકામાં બહુ ભી મારે. હા બોલ ને. એકાવન રૂપિયા એકાવન રૂપિયા એકાવન રૂપિયા લખો. તેર એકાવન કોટન
તેરસો એકાવન, તેરસો એકાવન,
ફરવા
હાલો તેરસો
બધે ભેગું જ છે, પણ આ એક મોડું છે એમાં.
એ ભેગા છે એ હારો
હા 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 હા, હારો છે, હારો. ત્રણ હારા છે, એક મોડું છે. એ દેખાડવા હાટું હેઠું ઉતાર્યું.
ઓ બાર કપા હારો
કપા હારો છે. આવી આવો અહીંયા જગુભાઈ.
પણ મારી વાત સાંભળ, એટલું બધું ખરાબ નથી.
ખાધું છે આમ એક ખરાબ નથી, તળિયાનું સોટેલું એટલે એવું લાગે. એટલે આમ જો એમાં અહીંયા જુઓ, અહીંયા નીકળે ઈ.
આપણે એમ માનવાનું
આ નીકળે ઈ જુઓ, આ થોડું જ હજુ ઉપર દેખાય એવું.
યાર. હાલ બાપા ચૌદ પચાસ હાલે પાકા હાલ
તો ઉતારીએ હો હજી.
કાંઈ હાવ એવું ન હોય કાંઈ હે પાંચ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર જેને કરવાનું પંદરસો કરી નાખવાનું ભાઈ. પંદરસો કરવા જેને કરવું હોય એને કપા હારો છે. ગમે
પંદરસો પૂરા, પંદરસો પૂરા,
ચૌદસો.
વાહ ભાઈ વાહ.
હાલો ચૌદસો એક બોલવું એવું ન હાલે. હાલો ચૌદસો ને એક પાકો. હાલો કોઈ નથી બોલવું ને હવે. હા ડોક્ટર સાહેબ
બોલો બોલો ડોક્ટર સાહેબ.
લગ્ન આપણે જગાના પર લખી જ નાખવાનું હોય, આપણે કોઈ પૂછવાનું ન હોય.
ચૌદસો ને એક રૂપિયો, ચૌદસો એક,
હાલો ગળથલ છે, હાથ પોટકા આવા છે, જોઈ લેજો. હારો માલ અંદર છે, બધું ભેગું. ગળથલ, હા, પોટકા ભેગા બધું ભેગું જ છે. આ હારું મોડું બધું. હા, હાજી રાખજો, કારણ કે
હાલો પંદરસો. હાલો આ નજીક હો ભાઈ પંદરસો. એ ભાઈ કપા હે ભલામણા.
આ માલ જોઈજો.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર.
હા, એ છ પોટકા આઠ છે.
હા, મેં ના
આ જગાભાઈ પંદરસો ને અગિયાર રૂપિયા રામના થયા. બાર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ પચીસ.
હું નહીં.
તમે ના હું ડોક્ટર ના.
હા, એ ખમી જતા.
હાલો એકવીસ થયા જગભાઈ. બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ ડોક્ટર સાહેબ. હા પાડો માં તમે.
જો મેં ના પાડતી.
હાલો એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ જવા દો ને હળવે ચાલીસ રૂપિયા ચાલીસ રૂપિયા.
કોટન.
પંદરસો ચાલીસ, પંદરસો ચાલીસ.
નજીક નું નજીક.